તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલ સોશિયલ મીડિયામાં તમે જોયું હશે કે જે છે પોલીસ ગ્રાઉન્ડની માહિતી આવી ગઈ છે. ત્યારબાદ છે ઘણા બધા વિડીયો અને ઘણા બધા ફોટો વાયરલ થઈ રહ્યા છે, જેમાં એમ કહેવામાં આવી રહ્યું છે કે આ ગ્રાઉન્ડમાં આટલા રાઉન્ડ છે, આ ગ્રાઉન્ડમાં આટલા રાઉન્ડ છે. તો મિત્રો, હજી સુધીમાં પોલીસ વિભાગ દ્વારા અથવા તો ભરતી બોર્ડ દ્વારા છે જે ચોક્કસ માહિતી આપી નથી કે આ ગ્રાઉન્ડમાં આટલા રાઉન્ડ મારવાના છે કે આટલા નથી મારવાના. હાલ સોશિયલ મીડિયામાં તમે જોશો તો તમને છે ઘણા બધા એવા વિડીયો અને છે એવા બધા ઇમેજીસ જોવા મળશે કે જેમાં લખેલું હોય છે કે કે જામનગર ગ્રાઉન્ડમાં બાર રાઉન્ડ છે કે રાજકોટ ગ્રાઉન્ડમાં તેર રાઉન્ડ છે, તેવા માહિતીઓ મળી રહી છે. તો આ વિડીયોમાં આપણે તેના વિશે સ્પષ્ટતા કરવા આવ્યા છીએ કે પોલીસ ભરતીમાં ખરેખર બાર રાઉન્ડ મારવાના છે કે તેર રાઉન્ડ મારવાના છે. તો આ અંગે આપણે જોઈએ તો સૌપ્રથમ તો મિત્રો, આપણે જે સોશિયલ મીડિયા ઉપર જે આ પ્રકારનું એક છે જે માહિતી જઈ રહી છે કે જેમાં જે ગ્રાઉન્ડની વિગતો આપેલી છે અને એની સામે છે ગ્રાઉન્ડમાં કેટલા રાઉન્ડ મારવાના છે તેવું લખેલું દેખાડેલું છે, જેના ઘણા બધા વિડીયો પણ મેં જોયા છે અને ઘણા બધી ઇમેજીસ પણ છે જોવા મળી રહી છે. તો હવે મિત્રો છે આ માહિતીને આધારે આપણે શું રનિંગ કરવા જવું જોઈએ કે ના જવું જોઈએ? તો ખાસ મિત્રો, અહીં તમને તમામ ઉમેદવારોને કહી દઉં કે જે પણ મિત્રો છે રનિંગ કરવા માટે જતા હોય છે તેમણે છે આ રાઉન્ડને ધ્યાનમાં લેવાના નથી, કેમ કે આ રાઉન્ડ છે મિત્રો તેની સ્પષ્ટતા છે સરકારે કોઈ પણ પ્રકારની કરી નથી. તમે જે પણ ગ્રાઉન્ડમાં જ્યાં પણ તમારું રનિંગ આવ્યું હોય ત્યાં તમે વહેલા પહોંચીને આ અંગે છે ત્યાંનો જે સ્ટાફ હોય અથવા તો ત્યાંનો જે અધિકારી હોય તેને તમે પૂછી શકો છો કે આમાં કેટલા મીટરનું ગ્રાઉન્ડ છે, કેટલા રાઉન્ડ મારવાના છે, તે ત્યાં જઈને તમારે જે છે નક્કી કરી લેવાય. આમાં મિત્રો છે જે પણ માહિતી આપેલી છે કે એ છે ચોક્કસ માહિતી નથી, આ ફક્ત મિત્રો છે વિડીયો બનાવેલા છે. તો અમે જે પણ ઉમેદવારો હાલ રનિંગ માટે જતા હોય અથવા તો જવાના હોય તે ઉમેદવારોને ખાસ નોંધ લેવી કે તેઓ થોડા વહેલા પહોંચી ત્યાં ગ્રાઉન્ડની માહિતી મેળવી લેવાની અને છે ગ્રાઉન્ડનું જે છે જે માપ કેટલું છે અને કેટલા રાઉન્ડ છે મારવાના છે તે છે મિત્રો છે ખાસ નોંધી લેવું. ત્યારબાદ મિત્રો તમે જોયું હશે કે સરકારે છે જે ગ્રાઉન્ડની માહિતી આપી હતી તેમાં પણ તેમણે સ્પષ્ટતા નથી કરી કે કયો ગ્રાઉન્ડ કેટલા મીટરનું હશે, કેટલા રાઉન્ડ મારવાના છે. તો અહીં તમે જોઈ શકો છો કે સરકાર દ્વારા છે આ ગ્રાઉન્ડની માહિતી આપેલી હતી. આ તમામ આ ગ્રાઉન્ડ છે તમે જોઈ શકો છો એકથી અગિયાર ગ્રાઉન્ડ છે તે પુરુષ ઉમેદવારો માટેના છે, જેમાં અલગ અલગ જે જિલ્લાઓમાં છે. તો તેમાં પણ મિત્રો પાંચ હજાર મીટરની જે દોડ છે કરવાની છે તેમાં પણ જો તેમણે બે ઓપ્શન આપેલા છે. એક ઓપ્શનમાં એમ લખેલું હતું કે બાર રાઉન્ડ ચારસો ને સોળ મીટરનું ગ્રાઉન્ડ છે અને બીજો ઓપ્શન આપેલો છે કે ત્રણસો ને ચોરાસી મીટરનું ગ્રાઉન્ડ છે અને એમાં તેર રાઉન્ડ મારવાના છે. હવે તમારે ત્યાં જઈને પૂછી લેવાનું અથવા તો ત્યાં માહિતી મેળવી લેવાની કે આ કેટલા મીટરનું ગ્રાઉન્ડ છે અને છે કેટલા રાઉન્ડ મારવાના છે. ખાસ આ મિત્રો યાદ રાખજો, જે પણ ઉમેદવારો દોડ માટે જતા હોય તે આ અગાઉ માહિતી મેળવી લેજો, કેમ કે છે દોડ જે છે તમે શરૂ કરો એની પહેલાં તમને ખબર હોવી જોઈએ કે તમારે કેટલા રાઉન્ડ મારવાના છે અને આ કેટલા મીટરનું ગ્રાઉન્ડ છે. તો આ પુરુષ ઉમેદવારનું છે ને મહિલા ઉમેદવારનું છે મિત્રો, તો તેમાં તો સ્પષ્ટ માહિતી આપેલી જ હતી સરકારે કે એમાં ચાર ગ્રાઉન્ડ છે અને સોળસો મીટર મહિલાઓને દોડવાનું છે, ચારસો મીટરમાં ચાર જ રાઉન્ડ મારવાના છે. એટલે મહિલા ઉમેદવારોનું ફિક્સ છે, પરંતુ પુરુષ ઉમેદવારો જો દોડવા જાય તો ખાસ જોઈ લઈએ કે તેનું ગ્રાઉન્ડ કેટલા મીટરનું છે અને કેટલા રાઉન્ડ મારવાના છે તે ખાસ જોઈ લે.